પાટણના હારીજમાં અકસ્માતમાં ત્રણના મોત થયા છે, જેમાં પગપાળા યાત્રા સંઘના લોકોને ટ્રક ચાલકે અડફેટે લીધા છે. અકસ્માતમાં અન્ય પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં ખોડિયાર માતાના મંદિરે પગપાળા જતા સંઘનો અકસ્માત થયો છે. હારીજના દાંતરવાડા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો છે, જેમાં અકસ્માતમાં ત્રણના મોત થયા છે તથા પાંચ લોકો ઘાયલ થયા છે. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના અંબાલા ગામના પગપાળા યાત્રા સંઘને અકસ્માત નડતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, જેમાં વરાણા ખોડિયાર માતાના મંદિરે પગપાળા જતા સંઘના લોકોને અજાણ્યા આઈસર ટ્રકે ટક્કર મારી છે. તેમાં ટ્રકે અકસ્માત કરતા ત્રણ મહિલાઓના ઘટના સ્થળે જ મોત થતાં માહોલ ગમગીન બની ગયો છે. મૃતકની લાશોને હારીજ રેફરલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા છે, તેમજ ઘાયલોને ઘારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે તથા ઘટનાને લઈ હારીજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.